આજે આ ભાઈને ઘેર કોબ્રા સાપને રેસ્ક્યુ કરી હતી. ઘણા માણસો કહી રહે છે કે ચોમાસામાં જ પણ કોબ્રા સાપ જોવા મળે છે, પણ ચોમાસામાં નહીં, આ શિયાળો આવી ગયો છે. શિયાળામાં ઘણી જગ્યાએ જગ્યા જગ્યા પર કોબ્રા સાપ જોવા મળતા હોય છે. આ સાપની મેં રેસ્ક્યુ કરી અને હાલે જ આ સાપને હું સરામાં સારી જગ્યા પર મૂકવા માટે જઈ રહ્યો છું. આપણે ઘેર હેરાન પરેશાન કરતો સાપ જોવા મળે તો તરત જ રેસ્ક્યુ કરનાર ભાઈને ફોન કરો અને આપણા નાના બાળકો હોય તેમને ત્યાંથી દૂર રાખવા જરૂરી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાપને મેં છૂટો મૂકી દીધો છે અને આ સાપને પાછો પકડી અને હું ડબ્બામાં પૂરી રહ્યો છું. આ સાપને હું ડબ્બામાં પૂરી રહ્યો છું. હાલ જ આ ડબ્બામાં વળી જાય સાપ. આ ડબ્બામાં ધીરે ધીરે જતો રહે છે. આ ડબ્બામાં પૂરી દીધો અને આ સાપને હું સારી જગ્યા પર મૂકવા જઈ રહ્યો છું. આ સરામાં મૂકવા માટે આવ્યો છું સારી જગ્યા પર. આ સાપ પણ જઈ રહ્યો છે. આ વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. જય હિન્દ, જય ભારત.